હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? તમે છે ને મારું કયું નથી માનતા હો. તમારી ચેનલમાં જઈને જલ્દી જલ્દી આ ટૂન સ્ટોરી ગુજરાતી નાઇન જલ્દી સર્ચ કરો અને જલ્દી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કેમ નથી કરતા? જલ્દી તમે સબસ્ક્રાઈબ કરશો ને તો મને વધારે ગમશે ને હું વધારે આગળ વિડીયા બનાવી, સ્ટોરી બનાવી. અને હા, એ તો કયો કે તમને ગમે છે કે નહીં મારી બધી સ્ટોરી. એમાં બધી અલગ અલગ સ્ટોરી આવશે, તમને એકદમ ઇન્ટરેસ્ટ આવે ને એવી મસ્ત મસ્ત સ્ટોરી બનાવીશ.
એ સોનલ, હવે એક ધારી બોલમાં, એક ધારી બોલીશ ને તો પછી છે ને શ્વાસ લેવામાં તકલીફ થઈ જાહે. એક ધારી હાલો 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 કરતી.
કા એમાં હું મારા બધા ફ્રેન્ડ છે લે, એને તો હું કહું ને એ તો બધા મને કરશે સબસ્ક્રાઈબ. જલ્દી જલ્દી મને વન કે પહોંચાડી દે ને તો જલ્દી જલ્દી મને મજા આવે નવા નવા વિડીયા બનાવવાની. કા તો મજા આવે ને મને.
એ તો કરશે જ ને સબસ્ક્રાઈબ. અને તારા વિડીયો કેવા ગમે બધાયને, કા કેવા જોવે, જલ્દી રાહ જોવે હો કે જલ્દી વિડીયો બનાવો, જલ્દી વિડીયો બનાવો કા.
હા હો, હું તો બધા માટે સરસ સરસ વિડીયો લઈ આવું છું ને, નિશુમાં, આમાં અને આ ટૂન સ્ટોરીમાં. પણ ટૂન સ્ટોરીમાં છે ને કોઈ એટલો મને સપોર્ટ નથી કરતા સબસ્ક્રાઈબમાં. જો મને સબસ્ક્રાઈબ કરશે ને તો હવે આગળ એક વિડીયો આવશે, નહીં તો ત્યાં સુધી મારે વિડીયો જ નથી મૂકવો બસ. ફ્રેન્ડ્સ, હું તો મજાક કરું નહીં, મને તો મજાક કરવાની એવી ટેવ છે, એવી ટેવ છે. તે તો સંદીપ કહે કે તને છે ને બધા એ છે ને ખીજાયા જ રાખે, એટલો મજાક કરે ને તી.
હા, ખીજાઈ નહીં ને હું. હા હા, બોલકી બોલકી બોલ્યા જ રાખે, બોલ્યા જ રાખે, બંધ થવાનું નામ ન લે. આપણો મગજ ખવાઈ જાય, આ બધાયનોય ખવાઈ જતો હે, એટલે કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા તને જો ને.
હા જાઓ, કાંઈ નહીં, બધાય કરે છે, બધાયને ગમે છે મારા વિડીયા, કરે જ ને સબસ્ક્રાઈબ લે. <laughs> હારે લ્યો. હા સારું ફ્રેન્ડ, તમને હું દિલથી કહું છું, જલ્દી જલ્દી મારી આ ચેનલમાં જાઓ અને પ્લીઝ જલ્દી જલ્દી તમે સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયા કેવા લાગે એ ફટાફટ કમેન્ટ કરો. પાક્કું કમેન્ટ કરજો જો તો મને મજા આવે, એમ થાય કે જલ્દી જલ્દી હું પાછો વિડીયો બનાવું, પણ તમે મને કમેન્ટ ન કરો ને તો મને વિડીયો બનાવવાનું મન ન થાય. એટલે કહું છું જલ્દી જલ્દી કમેન્ટ કરો મારા વાલા મિત્રો, જલ્દી જલ્દી મને સપોર્ટ કરો, તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે.
સારું સારું, હવે હાલો, હવે આપણે જઈને કામ પડ્યું અહીં જોતા સ્યારી કોર કામ પડ્યું ને બેહી ગઈ મોબાઈલ લઈને ને વાતો કરવા દર્શક મિત્રો આવી હવે બધું કામ પતાય જોતા ઢગલા પીડા કામના, કામ નથી કરતી. હમણાં મમ્મી આવીએ તો કહે કે શું કરે છે સોનલ.
સોનલ સોનલ શું કરે એમ? સોનલ એના દર્શક મિત્રો અરે વાત કરે, બીજું શું કરે લે, એ તો પહેલા મારે કામ તો પછી.
હા, કામનું તો બહુ આળસ થાય, આખો દી મોબાઈલ દઈ દ્યો તો કામ કરવામાં રાજી જ નથી તું સોનલ. હા.
હમ હું કંઈ કામ કરવામાં ક્યાં રાજી છું. સારું ફ્રેન્ડ, બાય બાય. કેમ છો બધા મજામાં ને? બસ મને મજામાં છો એ જલ્દી જલ્દી કમેન્ટ કરો અને બાય બાય. અને તમે છે ને સંદીપની વાત ન સાંભળતા હો, એ છે ને તમને બધાને ઓલું કરશે કે હા આને સબસ્ક્રાઈબ ન કરતા, પણ તમે બધા મને જઈને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો. ચલો બાય બાય.